મહીસાગરમાં જાતિનું પ્રમાણપત્ર ન મળતા શિક્ષણનો બહિષ્કાર કરવામાં આવ્યો. ખાનપુર તાલુકાની પ્રાથમિક શાળામાં બાળકોની નહિવત હાજરી જોવા મળી. આદિવાસી સમાજના લોકો દ્વારા શાળાના આચાર્યને લેખિતમાં જાણ પણ કરાઈ. જાતિનું પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી બાળકોને શાળાએ ન મોકલવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. ખાનપુર તાલુકાની અંદાજિત એકવીસ પ્રાથમિક શાળામાં બાળકો ગેરહાજર રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો જાતિના પ્રમાણપત્રની માંગને લઈ આદિવાસી સમાજ આકરા પાણીએ જોવા મળ્યું. છેલ્લા કેટલાય સમયથી જાતિના પ્રમાણપત્રને લઈ માંગ કરવા છતાં પણ પરિણામ ન મળતા આદિવાસી સમાજ રોષે ભરાયો છે.
એકસો ને ઓગણ્યાસી સાહેબ કુલ રજિસ્ટર સંખ્યા છે. એકથી આઠ ધોરણની સ્કૂલ છે સાહેબ. એકથી આઠ ધોરણ ભણાવવામાં આવે છે સાહેબ. તો આજે પંદરેક બાળકો, ચૌદ પંદર બાળકો આવેલા છે સાહેબ.
અને પાંચમા ધોરણમાં?
પાંચમા ધોરણમાં સાહેબ એક પણ બાળક મારા ક્લાસમાં આવેલ નથી. બેન રજા ઉપર છે એટલે હું આજે ધોરણ સંભાળતો સાહેબ. અને ત્રણથી પાંચનું ગણિત અને અંગ્રેજી લઉં છું.
શું કારણ સાહેબ ના આવવાનું?
ગઈકાલે સાહેબ વાલીઓ ચારેક વાગે આવેલા અને એ બધા મળીને અમને મૌખિક કહ્યા પછી અમને લેખિત આજે સહીઓવાળું આવેદનપત્ર આપેલું કે શાળામાં બાળકો મોકલવા નથી, અને એ અમે આચાર્યશ્રી મારફતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ખાનપુર બાકોર રજૂ કરેલ છે સર.